જૂનાગઢના માંગરોળ શહેરમાં શ્રી કૃષ્ણ જન્માષ્ટમીનો ઉત્સવ ભવ્યતા સાથે ઉજવવામાં આવ્યો હતો. જન્માષ્ટમી ઉત્સવ સમિતિ દ્વારા આયોજિત મટકી ફોડ કાર્યક્રમનો પ્રારંભ શ્રી રામ મંદિરે પ્રથમ મટકી ફોડી કરવામાં આવ્યો હતો. ગાંધી ચોક, સ્વામિનારાયણ મંદિર, બહારકોટ, માંડવી ઝાપા, ટાવર રોડ, ધોબીવાડા જેવા મુખ્ય માર્ગો પરથી ભવ્ય શોભાયાત્રા પસાર થઈ હતી અને અંતે લીમડા ચોકમાં અંતિમ મટકી ફોડી ઉજવણી પૂર્ણ થઈ હતી. શહેરના વિવિધ વિસ્તારોમાં બાંધવામાં આવેલી 80થી વધુ મટકીઓ યુવાનોએ ફોડતા નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કીનાના સાથે સમગ્ર શહેર કૃષ્ણમય બની ઉઠ્યું હતું. ડીજેના તાલે માંગરોળ પોલીસના કડક બંદોબસ્ત વચ્ચે યોજાયેલી આ શોભાયાત્રામાં બાલ ગોપાલ કૃષ્ણના દર્શન કરવા હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા.